વાગરા ખાતે ત્રણ બાળકો ઉપર મધમાખીઓનો હુમલો, મામલતદાર કચેરીના પ્રાંગણમાં નાસભાગ મચી હતી. નાયબ મામલતદારે માનવતા મહેકાવી હતી. વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીકમાં આવેલ ઝાડ ઉપર પાલો પાડવા માટે ચડેલ કિશોર ઉપર મધમાખીઓએ હુમલો કરતા આઠ દસ ફૂટ ઉપરથી કૂદકો મારી કિશોર નીચે કૂદી પડ્યો હતો અને બચાવો બચાવોની બૂમો પાડતા વાગરા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પહોંચી નીચે પડી આળોટવા લાગતા કચેરીમાં પણ એક સમયે નાસભાગ મચી જવા પામી હતી. બાળકની ચીસો સાંભળી મહેસૂલ વિભાગના નવનિયુક્ત નાયબ મામલતદાર સંજય ખત્રીનાઓ મદદે આવી બાળકને સારવાર હેઠળ ખસેડી માનવતાનું કાર્ય કર્યું હતું. બનાવ અંગે મળતી માહિતી અનુસાર આજે સવારે લગભગ સાડા અગિયાર વાગ્યાના અરસામાં વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીક આવેલ ઝાડ નજીક ત્રણ જેટલા નાના બાળકો બકરા માટે પાલો લેવા આવ્યા હતા, જે પૈકી નિકુલ મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ તેર જે ઝાડ ઉપર ચડી પાલો પાડી રહ્યો હતો. તે વેળાએ ઝાડ ઉપર રહેલ ભૂરી મધનો મધપૂડો છંછેડાયો હતો, જેથી મધમાખીઓ ઉડવા લાગી હતી અને ઝાડ ઉપર રહેલ કિશોર ઉપર ડંખ વડે હુમલો કરતા કિશોરે બચાવો બચાવોની ચીસો પાડી બચવા માટે નીચે કૂદી પડ્યો હતો અને રડતા રડતા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડ તરફ બચાવવા માટે દોટ મૂકી હતી, જેને જમીન પર આળોટવા લાગ્યો હતો. જ્યારે રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ કેવાયસીના કામ અર્થે મામલતદાર કચેરીમાં આવેલ અરજદારોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. એક નાનું બાળક મધમાખીના ડંખથી બચવા માટે બૂમો પાડી રહ્યું હતું, છતાં કોઈ પણ તેને બચાવવા માટે આગળ આવ્યું ન હતું. તે સમયે વાગરા મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગમાં નવા આવેલા નાયબ મામલતદાર સંજયકુમાર ખત્રીએ કંઈ પણ પરવાહ કર્યા વિના પોતાના ટેબલ ઉપરનું તમામ કામકાજ પડતું મૂકી નાના બાળકને ભૂરી મધના હુમલાથી બચાવવા માટે દોડી ગયા હતા અને બાળક ઉપર રહેલી મધમાખીઓને રૂમાલથી ખસેડવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. ત્યારબાદ બાળકને તાત્કાલિક નજીકમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. હોસ્પિટલમાં હાજર તબીબે તાત્કાલિક બાળકની સારવાર શરૂ કરી હતી. બાળકના માથાના વાળમાં ભેરવાયેલી મધમાખીઓ તેમજ શરીરમાં લાગેલ ડંખો કાઢવાની કામગીરીમાં લાગી ગયા હતા. મધમાખીઓના હુમલામાં અન્ય બે બાળકો પણ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં મેઘા મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ સાત, હિરેન નરેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ છ ને પણ મધમાખીઓએ ડંખ માર્યા હતા, પરંતુ નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડને ડંખ વધારે પ્રમાણમાં મારેલા હોય, જેથી તેમને પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. પોતાનો જીવ જોખમમાં મૂકી મધમાખીઓના હુમલાથી બાળકને બચાવી માનવતાનું કાર્ય કરનાર નાયબ મામલતદાર સંજયભાઈ ખત્રીની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે.